તો સૌપ્રથમ તો આપ સૌ મિત્રોને જય હિન્દ, જય ભારત. તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. અને મિત્રો, આજનો આપણો વિડીયો છે reused content ઉપર. આ reused content એટલે શું, કઈ રીતે આવે છે, ક્યારે આવે છે ને એ તમામ માહિતી તમને આ વિડીયોમાં મળી જશે. અને reused content ના આવે એના માટે શું કરવું એ પણ તમને આ માહિતી આ વિડીયો ઉપર મળી જશે. હા, પણ reused content આવી ગયું હોય તો શું કરવું ને એના ઉપર આપણે નેક્સ્ટ વિડીયો બનાવશું, કેમ કે એક જ વિડીયોની અંદર બનાવશું તો વિડીયો ખૂબ લાંબો થઈ જશે. તો વાત કરી લઈએ મિત્રો કે આ આજનો વિડીયો આપણે કોની કમેન્ટ ઉપર બનાવ્યો છે. કમેન્ટ આવી છે મિત્રો, નવી છે અને નવી એટલા માટે લીધી છે કે આની પાછળ પણ એક કારણ છે. કમેન્ટ છે અશ્વિન ચુડાસમાની કે reused content video બનાવો ટોટલ માહિતીવાળો. હવે આની ઉપર મારે વિડીયો બનાવવાનો હતો નહીં, પણ મેં બનાવ્યો. એની પાછળનું કારણ એ છે મિત્રો કે થોડાક મહિના પહેલાં આપણા સ્ટુડિયોએ એક ભાઈ આવ્યા હતા, ઉપલેટાના કાનાભાઈ નંદાણીયા. આ કાનાભાઈ આહિર આવ્યા હતા અને તેણે તેની ચેનલ શોર્ટ ટાઈમની અંદર આપણી આ ચેનલ જોઈ અને બનાવી હતી અને ચાલુ પણ થઈ ગઈ હતી. મોનિટાઈઝ ઓન કરાવવા માટે આવ્યા હતા. મોનિટાઈઝ મેં એનું ઓન કરી દીધું હતું અને એ પછી મિત્રો એ મને ઘણી વખત ફોન પણ કરતા અને હર મહિને તેને 150ની આસપાસ ડોલર આવતા, એટલે 15-20 હજાર રૂપિયા પણ આવક ચાલુ થઈ ગઈ હતી. અને એનાથી એક એવી ભૂલ થઈ ગઈ છે કે તેની આ ચાલુ કમાણી બંધ થઈ ગઈ છે. એટલે કે 15-20 હજાર રૂપિયા જે તે કમાતા થઈ ગયા હતા યુટ્યુબમાંથી તે તેના બંધ થઈ ગયા છે. અને એટલે જ મેં આ કમેન્ટ પણ સિલેક્ટ કરી છે, કેમ કે ગઈકાલે જ તેનો મને ફોન આવ્યો અને સ્ક્રીનશોટ પણ મોકલ્યા. તો આપણે સૌથી પહેલાં તે જોઈ લઈએ. તો આ છે મિત્રો કાનાભાઈનું વોટ્સઅપ એકાઉન્ટ અને તમે જોઈ શકો છો કે જે પહેલો ફોટો તેણે મને મોકલ્યો તેની અંદર તમને ડોલરનું નિશાન ક્યાંય દેખાતું નહીં હોય. બાકી લાસ્ટ 28 દિવસની અંદર 1.7 મિલિયન વ્યૂઝ છે, જે ખૂબ મોટા કહેવાય. સબસ્ક્રાઈબર, વોચ ટાઈમ બધું તમે જોઈ શકો છો. તે આવ્યા હતા ત્યારે તેના સબસ્ક્રાઈબર 2000ની આસપાસ હતા. અત્યારે તેના સબસ્ક્રાઈબર 13,369 થઈ ગયા છે અને કમાણી પણ કરતા થઈ ગયા હતા. દર મહિને સારી એવી કમાણી કરતા હતા. પણ હવે આની અંદર ક્યાંય ડોલરનું નિશાન નથી દેખાતું, કેમ કે તેની ચેનલ ઉપર આવી ગયું છે reused content. તમને હું બીજો ફોટો દેખાડું મિત્રો, સ્ક્રીનશોટ જે તેણે મોકલ્યો છે. આપ જોઈ શકો છો કે "Your channel is not currently able to earn", એટલે કે હવે તમારી ચેનલ પૈસા કમાઈ શકશે નહીં. કારણ શું આપ્યું મિત્રો? Reused content, જે કાનાભાઈની ચેનલ ઉપર આવી ગયું છે. હવે તેની અંદર બીજા ઓપ્શન આવે છે મિત્રો. એના પછીનો સ્ક્રીનશોટ આપણે જોઈએ તો તેની અંદર સ્ટાર્ટ અપીલ લખેલું છે. પણ આ અપીલ આપણે ક્યારે કરી શકીએ કે જ્યારે આપણે સાચા હોય, આપણે કોઈના વિડીયો ના લીધા હોય અને આપણે બરાબર ખબર હોય કે ભાઈ બધા મારા જ વિડીયો છે, તો તમે અપીલ કરી અને ફરીથી તમારું મોનિટાઇઝેશન ઓન કરાવી શકશો. પણ કાનાભાઈના કેસમાં આવું નથી. તેણે બીજાના વિડીયો લઈ અને મૂકી દીધા હતા તેના યુટ્યુબ એકાઉન્ટમાં, કે જેથી કરીને તેના ચેનલની અંદર reused content આવ્યું અને તેનું ચેનલનું મોનિટાઇઝેશન બંધ થઈ ગયું. એટલે ફરી એપ્લાય કરવાનો ઓપ્શન છે મિત્રો, સપ્ટેમ્બર 8, 2024. ઘણા કેસમાં 30 દિવસનો સમયગાળો આપે છે પહેલી વખત એપ્લાય કરવા માટે અને એ પછી તમારું ના થાય તો 90 દિવસનો સમયગાળો ફરી તમને મળે છે. 90 દિવસની અંદર તમારી જે પણ ભૂલો હોય તે સુધારી અને તમે ફરીથી એપ્લાય કરો અને ક્લિયર રીતે તમે બધો સુધારા કર્યા હોય તો તમારું ચેનલનું મોનિટાઇઝેશન ફરીથી ઓન થઈ જાય છે. તો આ તો વાત થઈ કે આ રીતે તમારે કરવાનું છે. કાનાભાઈને મેં સમજાવી દીધા છે કે તેનું મોનિટાઇઝેશન કઈ રીતે તેને ઓન કરવાનું રહેશે. પણ હવે આપણે વાત કરીએ મિત્રો કે આ reused content આવે છે શા માટે? Reused content એટલે મિત્રો, જ્યારે તમે કોઈ બીજાનો વિડીયો કોપી કે ડાઉનલોડ કરીને તમારી ચેનલ ઉપર સીધો મૂકી દો છો ત્યારે તે reused content ગણવામાં આવે છે અને તમને reused content આવી જાય છે. પણ તમે જો થોડીક બાબતોનું ધ્યાન રાખશો, જે હું અત્યારે તમને જણાવું, નાની નાની બાબતો છે પણ તમને ખૂબ ઉપયોગી થશે. નવા નવા યુટ્યુબર હશો તો ખાસ કરીને મિત્રો તમને આ રિયુઝનો પ્રોબ્લેમ ક્યારેય નહીં આવે, જો હું કહું છું એટલી વાતોનું તમે ધ્યાન રાખશો. કાનાભાઈને રિયુઝડ એટલે આવ્યું કે વોટ્સઅપની અંદર વાયરલ થયેલો કોઈ વિડીયો તેને મળ્યો અને તેણે પોતાની ચેનલ ઉપર સીધે સીધો અપલોડ કરી દીધો. ના તેની અંદર કોઈ એડિટિંગ કર્યું કે ના કોઈ ક્રિએટિવિટી પોતાની એડ કરી. 1.5 મિલિયન વ્યૂ તેની અંદર આવી ગયા. વિડીયો કંઈક વાવાઝોડાને લગતો હતો, પણ આ વિડીયો તેને નુકસાન કરી ગયો, કેમ કે 15-20 હજારની કમાણી તેની બંધ થઈ ગઈ. આ અજાણતાથી થયું, કાનાભાઈને ખબર નહોતી એટલે આ તેનાથી થઈ ગયું. પણ તમે આવું જાણી જોઈને ના કરતા. વોટ્સઅપની અંદર કોઈ પણ વિડીયો આવે બિલકુલ તેને લેવાનો નથી, પોતાની ચેનલ ઉપર મૂકવાનો નથી. કેમ કે વોટ્સઅપમાં કોનો વિડીયો છે, કોણે મોકલ્યો છે, કેમ કે જે વિડીયો હશે ક્યાંકથી ને ક્યાંકથી તો લીધો હશે, કોઈ ચેનલ ઉપરથી, કોઈ ફેસબુક પેજ ઉપરથી, કોઈ ઇન્સ્ટાની અંદરથી. એટલે આવા ફેમસ થયેલા વિડીયો પહેલાં ક્યાંક મૂકેલા જ હશે, જે તમે મૂકશો એટલે રિયુઝડ આવી જશે. હવે તમારી ચેનલ ઉપર reused content ના આવે એના માટે તમારે શું કરવું એની વાત કરીએ. સૌથી પહેલાં મિત્રો, તમે કોઈ પણ વિડીયોનો ઉપયોગ કરી શકો છો, નાની નાની ક્લિપ, પણ તમારે તેની અંદર એક્સપ્લેન કરવું પડશે, રિવ્યૂ કરવું પડશે, તો પછી તમને reused content નહીં આવે. જેમ કે હું તમને જણાવી દઉં કે કોઈ મૂવી હોય, નવું નવું મૂવી રિલીઝ થયું હશે તો તે ટ્રેન્ડિંગમાં હશે, બધા સર્ચ કરતા હશે, એટલે તમે જો તે મૂવી ડાઉનલોડ કરીને આખું તમારી ચેનલ ઉપર મૂકી દેશો તો પછી તમને reused content આવી જશે અથવા તો સ્ટ્રાઇક પણ આવશે. પણ જો તમે તે મૂવીના પાર્ટ નાની નાની ક્લિપમાં કટ કરી અને મૂકશો અને તમારો વોઇસ ઓવર આપશો, તે મૂવીનો અવાજ તમારે બંધ કરી દેવાનો છે અને તમારો વોઇસ ઓવર આપશો ને તો પછી તેના વિડીયો તમે ઉપયોગ કરશો તો તમને સ્ટ્રાઇક નહીં આવે અને તમે તમારી ચેનલને ગ્રો પણ કરી શકશો. એટલે ટૂંકમાં કહું તો તમારે કોઈ પણનો વિડીયો ઉપયોગ કરવો હોય તો નાની ક્લિપ કટ કરી અને તમારા વિડીયોની અંદર મૂકો અને પોતાનો વોઇસ ઓવર આપો, તમે રિવ્યૂ કરો, એક્સપ્લેન કરો, આ રીતે તમે વિડીયો મૂકી શકો. ઘણી વખત મિત્રો ક્રિકેટ ચાલતી હોય એટલે ટ્રેન્ડિંગમાં હોય, આઈપીએલ ચાલતું હોય કે 2020, તો લોકો તેને જોવા માટે થઈ અને ઘણા બધા રસ ધરાવતા હોય છે. એટલે તમે તેની અંદરથી એવો કોઈ પાર્ટ હોય કે માનો કે કોઈ સિક્સર લગાવી, ફોર માર્યો અથવા તો આઉટ કર્યા, તો એવા પાર્ટને તમે લઈ શકો અને તમે તેની અંદર બોલી વોઇસ ઓવર કરી અને તમારા ચેનલની અંદર મૂકી શકો, કોઈ સ્ટ્રાઇક નહીં આવે. પણ સીધો વિડીયો મૂકશો તો પછી તમને સ્ટ્રાઇક કે રિયુઝ આવી જશે. એટલે આ રીતે તમે સ્પોર્ટના વિડીયો લઈ અને પણ ચેનલ બનાવી શકો છો અને તમને કોઈ reused content નહીં આવે. અને ઘણા બધા લોકો શું કરે છે મિત્રો કે કપિલ શર્માનો શો હોય અથવા તો એવો કોઈ ફેમસ જે ટેલેન્ટ, ઇન્ડિયા ગોટ ટેલેન્ટવાળી એવી ક્લિપો લઈ અને પોતાની ચેનલ ઉપર મૂકે છે. વ્યૂ પણ ખૂબ આવે છે, કેમ કે તે લોકો જોઈ છે, ટ્રેન્ડિંગ હોય છે, ફેમસ હોય છે, એટલે સબસ્ક્રાઈબર અને વ્યૂ બધું આવી જાય છે. પણ જ્યારે એપ્લાય કરો ત્યારે રિયુઝડ આવી જાય છે. એટલે આ રીતે તમારે સીધું કોઈ ટીવી શો હોય કે કોઈ આવા ફેમસ શો હોય તેને લેવાના નથી. હા, તમે તેના ટુકડા લેશો, પોતે તમે વોઇસ ઓવર કરશો ને તો પછી તમે તે મૂકી શકશો અને ચેનલ પણ ગ્રો કરી શકશો. એનાથી આગળ વાત કરીએ મિત્રો તો રિએક્શન વિડીયો બનાવવા. રિએક્શન વિડીયો એટલે કોઈ ઇન્સ્ટાગ્રામની અંદર કોઈ હોય, ટૂંકમાં કહું તો રોસ્ટિંગ વિડીયો. એટલે રિએક્શન કે રોસ્ટિંગ બંને તમે સેમ કેટેગરી ગણી શકો છો. કોઈ પણ વિડીયોને લઈ અને તમે તમારું રિએક્શન તેની અંદર આપી શકો છો. તમારા વિચાર શું એ વિડીયો પ્રત્યે છે તમે જણાવી શકો છો. આવું કરશો તો તમને reused content નહીં આવે. એટલે કોઈ પણના વિડીયો તમે રિએક્શનના રૂપે તમારી ચેનલ ઉપર મૂકી શકશો. હવે મિત્રો, ઘણા બધા શું કરે છે કે કોમેડી વિડીયો જે ચાઇનાના હોય કે બીજી કન્ટ્રીના જે ખૂબ હાસ્યવાળા વિડીયો હોય છે તે બધા ડાઉનલોડ કરી લે છે, નાના નાના જે શોર્ટ વિડીયો હોય તે 30 સેકન્ડના કે 50 સેકન્ડના એવા, અને પોતે આખો એક 8-10 મિનિટનો કે 5 મિનિટનો વિડીયો બનાવી દે છે એડિટિંગ કરીને અને પોતાની ચેનલ ઉપર મૂકી દે છે. આવા વિડીયો ફેમસ હોય એટલે ચાલવાના છે, સીધી વસ્તુ છે, લોકોને જોવાનું ગમવાનું છે. પણ તમે એવું ધારી લીધું હોય કે ભાઈ આ વિડીયોને તો મેં બધા ભેગા કરી દીધા તો મને કોઈ પ્રોબ્લેમ નહીં આવે, પણ તમને reused content આવશે, આવશે અને આવશે. એટલે કોઈ પણ કોમેડી વિડીયો, શોર્ટ વિડીયો આ રીતે ડાઉનલોડ કરી અને ભેગા કરીને લાંબો વિડીયો બનાવીને બિલકુલ ના મૂકવો. હા, તમે શોર્ટ વિડીયો મૂકવો હોય તો મૂકી શકો, પણ મેં કીધું એમ તેની અંદર પણ તમારે રિએક્શન આપવું પડશે. શોર્ટ વિડીયો આખી સ્ક્રીન ઉપર ચાલતો હોય, અડધી સ્ક્રીન ઉપર તમે હોય અથવા તો સાઈડમાં તમે હોય, તમે કંઈક બોલતા હોય અથવા તો તે વિડીયો જોતા હોય અને તમારે રિએક્શન આપતા હોય, આ રીતે તમે વિડીયો મૂકશો ને તો પછી તમારા વિડીયોમાં વ્યૂ પણ આવશે અને reused content નહીં આવે. એ સિવાય મિત્રો, ઘણા બધા ઇન્સ્ટામાંથી કે ફેસબુકમાંથી પણ વિડીયો ડાઉનલોડ કરીને મૂકે છે, તો એ પણ નથી કરવાનું, કેમ કે તેની અંદર પણ તમને રીયુઝ આવશે. પછી ગીત પણ ઘણા બધા લોકો એવું કરે છે કે 8-10 ગીત ભેગા કરીને પોતાની ચેનલ ઉપર મૂકી દે છે, તો તેની અંદર કોપીરાઇટ ક્લેમ પણ આવે છે અને રીયુઝ પણ આવી જાય છે. તો આ વસ્તુ મિત્રો, મારો કહેવાનો હેતુ એટલો હતો કે reused content ક્યારે આવે છે? જ્યારે તમે આવી ભૂલો કરો છો. અને મને આશા છે કે તમે આવી ભૂલો નહીં કરો, તમારું યુટ્યુબ કેરિયર સક્સેસફુલી આગળ વધશે અને આપણે બધા સાથે મળી અને યુટ્યુબની અંદર કામ કરશું. તો આ હતી મિત્રો reused content વિશેની નાની એવી માહિતી, જે તમને કેવી લાગી કમેન્ટ કરી જરૂર જણાવજો. કેમ કે કોઈ માણસની ઇન્કમ આના લીધે બંધ થઈ જાય અને પછી તેને દુઃખ થાય ને એવું તમારી સાથે ના થાય જેવું કાનાભાઈ સાથે થયું છે. એટલે આ વિડીયો મને બનાવવો જરૂરી લાગ્યો અને મેં બનાવ્યો. હવે આગળના વિડીયોની અંદર આપણે વાત કરશું કે reused content આવી ગયું હોય તો આપણે તેને દૂર કઈ રીતે કરવું. એવું નથી કે રીયુઝડ આવી ગયું તો તેનો કોઈ ઉપાય નથી, ઉપાય 100% છે અને એ ઉપાય પણ હું તમને જણાવીશ. પણ એ હવે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર કરશું, કેમ કે આ વિડીયો ખૂબ લાંબો થઈ ગયો છે. અને મળીએ આપણે ફરી આવતા નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય માતાજી.